Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ હેલ્ધી અને ખાવામાં એકદમ ટેસ્ટી એવી palak khichdi. શાકભાજીથી ભરપૂર આ palak khichdi બનાવવામાં એકદમ સરળ છે. જ્યારે પણ ડિનરમાં તમને કંઈક હળવું અને હેલ્ધી ખાવા માંગતા હોય ત્યારે આ ખીચડીની રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. એકવાર ખાશો તો વારંવાર ખાવાનું મન થાય એવી ટેસ્ટી આ khichdi છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે સૌથી પહેલાં એક કુકરમાં આપણે અડધો કપ જેટલા ચોખા લઈ લઈશું. હવે અડધો કપથી થોડાક વધારે એટલે કે પોણો કપ જેટલી આપણે જે મગની મોગર દાળ આવે એ લેવાની છે. હવે એમાં ત્રણ ટેબલ સ્પૂન જેટલી આપણે ચણાની દાળ એડ કરીશું. હવે એમાં થોડું પાણી ઉમેરી દાળ ચોખાને સરસ આપણે બેથી ત્રણ વખત મસળી મસળીને ધોઈ લેવાના છે. આ જ રીતે હજી બે ત્રણ વાર પાણી બદલી બદલીને દાળ ચોખાને સરસ હું ધોઈ લઈશ. દાળ ચોખા સરસ ધોઈ લીધા પછી આપણે એમાં ત્રણથી સાડા ત્રણ કપ જેટલું પીવાનું પાણી ઉમેરીશું. હવે એની અંદર આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે બરાબર એને મિક્સ કરી લઈએ અને ઢાંકણ ઢાંકીને ત્રણથી ચાર સીટી મારીને આપણે પહેલાં સાદી જે khichdi આવે એ તૈયાર કરી લઈશું. તો આપણી khichdi બને ત્યાં સુધીમાં આપણે પાલક બ્લાન્ચ કરીશું. એના માટે એક પેનમાં થોડું પાણી ગરમ કરી એમાં સો ગ્રામ જેટલા તાજા પાલકના પત્તા ઉમેરીશું અને એક મિનિટ માટે આપણે એને ઉકાળી લઈશું, જેથી પાલકની જે કચાશ હોય એ નીકળી જાય. પાલકની જે એક્સ્ટ્રા દાંડી આવે એ કાઢી લેવાની છે અને બહુ વધારે પડતી પાલકને અહીંયા બાફવાની જરૂર નથી. એકથી દોઢ જ મિનિટમાં પાલક આપણી બ્લાન્ચ થઈ જશે. તો ફાસ્ટ ગેસ પર બસ એકથી દોઢ મિનિટ પાલકને અહીંયા ગરમ પાણીમાં મેં બ્લાન્ચ કરી છે. હવે આને તરત જ બહાર કાઢીને આપણે ઠંડા પાણીમાં ઉમેરી દઈશું, જેથી આની જે કુકિંગ પ્રોસેસ છે એ પણ અટકી જાય અને પાલકનો જે કલર છે બિલકુલ કાળો પણ નહીં પડે. તો થોડું ઠંડુ પાણી લઈને એમાં ચાર પાંચ મેં બરફના ટુકડા પણ ઉમેર્યા છે, જેથી પાલક એવી ને એવી ગ્રીન જ રહેશે. તો અત્યારે આપણે એને સાઈડ પર મૂકી દઈએ. ત્યાં સુધીમાં એક કડાઈમાં આપણે એક ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું, સાથે જ એક ટેબલ સ્પૂન આપણે ઘી ઉમેરીશું. khichdi છે એટલે થોડું ઘી ઉમેરશો તો ખીચડીનો સ્વાદ સરસ આવશે. તમારે જો ફક્ત બે ટેબલ સ્પૂન ઘી લેવું હોય તો પણ લઈ શકાય. તેલ ઘી ગરમ થાય એટલે એમાં એક ચમચી આપણે જીરું ઉમેરીશું. ખડા મસાલાની અંદર એક તમાલપત્ર, સાથે જ બે નાના તજના ટુકડા અને બે લવિંગ ઉમેરીશું. એક ટેબલ સ્પૂન કાચા સિંગદાણા ઉમેરીશું. પાંચ ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું અને હવે એની અંદર આપણે તાજા જ વાટેલા આદુ લસણ અને મરચાં બે ટેબલ સ્પૂન જેટલા ઉમેરવાના છે. બરાબર મિક્સ કરી બધું જ આપણે ધીમા તાપે એક મિનિટ માટે સાંતળી લઈએ. તો એકાદ મિનિટમાં સિંગદાણા પણ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે એની અંદર આપણે બે મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું અને બસ ડુંગળીને બેથી ત્રણ જ મિનિટ થોડી સોફ્ટ અને લાઇટ બ્રાઉન થાય ત્યાં સુધી સંતળાવા દઈએ. તો બેથી ત્રણ મિનિટમાં જ ડુંગળી સરસ આપણી લાઇટ બ્રાઉન થઈ ગઈ છે.
તો હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝની ગાજર અને વન થર્ડ કપ જેટલા તાજા વટાણા ઉમેરીશું. જો તમારે આની અંદર બીજા શાકભાજીમાં કેપ્સિકમ, ફ્લાવર, મકાઈના દાણા એવું પણ કંઈ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકાય. તો બરાબર એને મિક્સ કરી લઈએ. હવે એની અંદર આપણે સૂકા મસાલા ઉમેરીશું, જેની અંદર અહીંયા એક ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે અડધો કપ જેટલું પાણી ઉમેરી દઈએ અને ઢાંકીને શાકભાજીને આપણે ચડવા દેવાના છે. પણ એ પહેલાં આપણે એમાં થોડું મીઠું પણ ઉમેરી દઈએ, જેથી શાકભાજી આપણા મીઠું ઉમેરીશું તો જલ્દી ચડી જશે. તો હવે આપણે એને ઢાંકીને ચડવા દઈશું. તો પાલકની પ્યુરી બનાવવા માટે જે જારમાં મેં આદુ લસણ મરચાં પીસ્યા હતા એ જ જાર લીધો છે. એની અંદર આપણે પાલકના જે પત્તા છે એને આ રીતે પાણી નીચવીને એડ કરી દેવાના છે. તો પાલકની સાથે જ પીસતી વખતે એક મુઠ્ઠી હું ફ્રેશ લીલા ધાણા પણ એમાં ઉમેરું છું અને પીસવા માટે બે ટેબલ સ્પૂન પાણી ઉમેરી દઈએ અને એકદમ સ્મૂધ આપણે એની પેસ્ટ બનાવી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ સ્મૂધ આ રીતની મેં પેસ્ટ તૈયાર કરી દીધી છે ધાણા અને પાલકની. બીજી બાજુ ત્રણથી ચાર સીટી ખીચડીને પણ વાગી ગઈ છે અને ત્યારબાદ કુકર ઠંડુ થયું પછી મેં એને ખોલ્યું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની આપણી ઢીલી ખીચડી તૈયાર થઈ ગઈ છે. થોડી આ રીતની આપણે ઢીલી જ રાખીશું. તો ગેસ ઉપર જે શાકભાજી ચડવા મૂક્યા હતા એ પણ પાંચથી છ મિનિટમાં સરસ ચડી ગયા છે. તો આ રીતના શાકભાજી ચડે એટલે એમાં એક મોટી સાઇઝનું ટામેટું આપણે ઝીણું સમારીને ઉમેરીશું. ખાસ જે ટામેટું છે બધા શાક ચડી જાય પછી છેલ્લે જ ઉમેરવાનું છે. તો હવે એને પણ ઢાંકીને આપણે બેથી ત્રણ મિનિટ માટે ચડવા દઈશું. બે ત્રણ મિનિટમાં આપણા જે ટામેટાં છે એ પણ એકદમ સરસ ચડી ગયા છે, તમે જોઈ શકો છો. ટામેટાને એકદમ વધારે આપણે ગળવા નથી દેવાના, બસ બે ત્રણ મિનિટ જ ચડવા દીધા છે. તો હવે આપણે જે પાલકની પ્યુરી બનાવી હતી એ આમાં ઉમેરી દઈએ. મિક્સર જારમાં પણ એકાદ ટેબલ સ્પૂન પાણી ઉમેરી એ પેસ્ટ પણ આપણે આમાં જ ઉમેરી દઈશું. અને હવે બધું જ બરાબર મિક્સ કરીને આપણે ખુલ્લું રાખીને જ બેથી ત્રણ મિનિટ માટે પાલકની જે પ્યુરી છે એને ચડવા દઈશું. હવે એને આપણે ઢાંકવાની બિલકુલ જરૂર નથી. તો તમે જોઈ શકો છો આ રીતની જ્યારે પ્યુરી ઉકળવા લાગે ત્યારે એની અંદર આપણે જે સાદી ખીચડી બનાવી હતી બાફીને એ ઉમેરી દઈએ. બધી જ ખીચડી એડ કરી દેવાની છે. સ્વાદ મુજબ એમાં મીઠું ઉમેરી દઈશું અને સરસ ખીચડીને આપણે મિક્સ કરી લઈએ. આટલી ક્વોન્ટિટીમાં બેથી અઢી ચમચી જેટલું મીઠું લાગી જાય છે અને તમે જોઈ શકો છો આપણે મિક્સ કરીએ છીએ એમ એમ એકદમ સરસ ખીચડીનો ગ્રીન કલર આવતો જાય છે. આ ખીચડીની જે કન્સિસ્ટન્સી છે અહીંયા મને થોડી ગાઢી લાગે છે એટલે આપણે થોડું જરૂર પ્રમાણે એમાં પાણી પણ ઉમેરીશું. તો અત્યારે હું એમાં એકથી સવા કપ જેટલું પાણી એડ કરું છું. સાદું રૂમ ટેમ્પરેચરનું જ પાણી છે, કારણ કે આપણે ખીચડીને ઢાંકીને હજી બે ત્રણ મિનિટ માટે થવા પણ દેવાની છે. તો જરૂર લાગે એ મુજબ તમે કન્સિસ્ટન્સી એની એડજસ્ટ કરી શકો છો. તો હવે આપણે એને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને થવા દઈશું.
તો બે ત્રણ મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણી જે એકદમ હેલ્ધી પાલકની ખીચડી છે બનીને તૈયાર થઈ ગઈ છે. કન્સિસ્ટન્સી આની એકદમ વધારે થીક નથી રાખવાની, કારણ કે જેમ જેમ એ ઠંડી થશે એમ એની જાતે જ થોડી ગાઢી પણ થશે. તો હવે આ ખીચડીને તમે આ સ્ટેજ ઉપર જ ખાઈ શકો છો, પણ અહીંયા હું ખીચડીનો સ્વાદ વધારવા માટે એમાં એક એક્સ્ટ્રા વઘાર ઉમેરીશ, જેના માટે એક નાના પેનમાં બે ટેબલ સ્પૂન આપણે ઘી ઉમેરીશું. ઘીથી ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ લાગે છે, તો ઘી ચોક્કસ ઉમેરવું. ઘી ગરમ થાય એટલે એમાં આઠથી દસ એકદમ ઝીણી ચોપ કરેલી લસણની કળી ઉમેરીશું અને સરસ એને લાલ થવા દઈશું. લસણ લાલ થઈ જાય એટલે પાંચ ચમચી જેટલી હિંગ અને એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને તરત જ ગેસ આપણે બંધ કરી દઈશું. હવે આ રીતે ફટાફટ એને મિક્સ કરી લઈએ અને તરત જ આ જે વઘાર છે એને આપણે જે ખીચડી બનાવી છે એની ઉપર એડ કરી દઈશું. હવે છેલ્લે એની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલી શેકેલી કસૂરી મેથી ઉમેરવાની છે. કસૂરી મેથીથી પણ ખીચડીનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તો સરસ એને આપણે મિક્સ કરી લઈએ. આપણી આ પાલકની ખીચડી હવે તૈયાર છે, તો એને આપણે સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, ખીચડી તો ડિનરમાં આપણે ગુજરાતીઓ ઘણીવાર બનાવતા હોય છે અને ખીચડી ઘણી અલગ અલગ રીતે બનતી પણ હોય છે. તો એકવાર આ હેલ્ધી પાલકની ખીચડીની રેસીપી તમે ચોક્કસ ટ્રાય કરજો. ખાવામાં એટલી ટેસ્ટી લાગે છે કે એકવાર ખાશો તો વારંવાર બનાવશો. આ ખીચડીને તમે કઢી સાથે ખાઓ કે પછી એમનેમ પણ ખાઓ તો પણ એ ટેસ્ટી જ લાગે છે. તો ઉપરથી આપણે થોડો લસણવાળો જે વઘાર છે એ એડ કરી દઈશું અને લીલા ધાણાથી એને ગાર્નિશ કરીશું. આજની આ રેસીપી જો તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.